શ્રદ્ધા, ભક્તિ, વિશ્વાસ અને સાથે સાથે રાજુલા શહેરમાં કોમી એકતાનું ઉદાહરણ એટલે રાજુલા શહેરમાં આવેલ તાજન શાહ પીર બાપુ. જી હા મિત્રો, આવું જોઈએ આપણે આ બાબતે વિશેષ સમાચાર. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આપણે આજના મહત્વના સમાચારો. રાજુલા શહેરમાં કોમી એકતાનું જીવંત પ્રતીક એટલે તાજન શાહ પીર બાપુ. એક તરફ પીર બાપુ અને બીજી તરફ મા ખોડિયાર. જીવતું જાવતું ઉદાહરણ એટલે રાજુલા શહેરમાં આ એક જ સ્થળ એટલે કે વિશ્વાસનું પ્રતીક, શ્રદ્ધાનું પ્રતીક અને કોમી એકતાનું પ્રતીક. રાજુલા શહેર નહીં, અમરેલી જિલ્લો નહીં, પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાં એક શ્રદ્ધાનું અને સાથે સાથે કોમી એકતાનું ઉદાહરણ એટલે રાજુલા શહેરમાં આવેલ તાજનશાહ પીર બાપુ. રાજુલામાં કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ તાજનશાહ પીર બાપુના આ જગ્યા ઉપર ઉર્ષ મુબારક ભાવ ભક્તિપૂર્વક ભવ્યથી ભવ્ય રીતે ઉજવાયો. રાજુલા શહેરમાં કોમી એકતા અને ભાઈચારાનું અનોખું ઉદાહરણ રૂપે ઓળખાતા તાજન શાહ પીર બાપુ ઉર્ષ મુબારકનો કાર્યક્રમ દર વર્ષની માફક આ વર્ષે પણ રાજુલા કોમી એકતા કમિટી પીરિયો ડુંગરો દ્વારા ભક્તિભાવ અને ધામધૂમપૂર્વક આયોજન સાથે આ ભવ્યથી ભવ્ય રીતે કાર્યક્રમ ઉજવાયો. દિવસભર અનોખા કાર્યક્રમો અહીંયા ઉજવાયા, જ્યાં બહેનોની મજલિસ પણ બપોરના આ કાર્યક્રમ ઉજવાયો, સાથે સાથે પુરુષોની મજલિસ પણ રાત્રે યોજાઈ. ઉર્ષના મુખ્ય આકર્ષણ રૂપે ચંદન તથા 16 ચાદરનું ભવ્ય જુલુસ રાત્રિના યોજાયું. પેઢી દર પેઢીથી ચાલતી પરંપરા મુજબ આ ચંદન અને ચાદર ધાકડા પરિવાર તરફથી અર્પણ કરવામાં આવે છે, જેમાં દરબાર મનુભાઈ વીરાભાઈ ધાકડાના હસ્તે રાત્રિના 12 કલાકે વિધિવત રીતે આ ચાદર ચડાવવામાં આવે છે. અહીંયા બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. અહીંયા દરેક સમાજના લોકો, હિન્દુ, મુસ્લિમ સહિતના લોકો શ્રદ્ધાપૂર્વક અહીંયા આવી અને દર્શન કરે છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા વિસ્તારના આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલ કાનાબાર ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો આપને મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.